લખતરના સાકર ગામે સ્કૂલ, આંગણવાડી સહિતના મુખ્ય માર્ગો પર પ્રથમ વરસાદે કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા બાળકોના આરોગ્ય પર ખતરો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ સાકર ગામે સ્કૂલ અને આંગણવાડી સહિત શાહપુર જવાના મુખ્ય માર્ગો પર કાદવ કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય છવાતા સ્કૂલના બાળકોને સ્કૂલે ભણવા જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ બાળકો કાદવ કીચડમાંથી પસાર થઈ પ્રાથમિક શાળાએ ભણવા માટે જવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને બાળકોમાં રોગચાળો ફેલાવાની શક્યતાઓ સેવાઈ હતી. બીજી તરફ સાકરથી શાહપુર તરફ જવાના મુખ્ય માર્ગ પર પ્રથમ વરસાદે જ પાણી ભરાઈ કાદવ કીચડ થતાં આ માર્ગો પરથી પસાર થતા રાહદારીઓ તથા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ કાદવ કીચડ અને ખાડા ખાબોચિયાના કારણે ગામમાં કોઈ રોગચાળો ફેલાય અથવા બાળકોમાં કોઈ જાનહાનિ સર્જાય તે પહેલાં ગ્રામ પંચાયત દ્વારા આ માર્ગોને યોગ્ય રિપેરિંગ કરી કાદવ કીચડ દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.